આપણા બાળકો જ્યારે યુનિવર્સિટીમાં ભણવા જાય ને તો આપણા ધર્મની મસ્કરી કરવામાં આવે કે you Hindu believe in many God. તમારે તો કેટલા ભગવાન, તમારે તો હાથીના મોઢાવાળો ભગવાન ને તમારે તો you have monkey God, વાંદરા જેવો હનુમાન ભગવાન. આપણી મસ્કરી કરે, આપણા બાળકોને બિચારાને કન્ફ્યુઝ કરે છે લોકો. આજે યુટ્યુબમાં એવી અઢળક ક્લિપો છે જેમાં આપણા ધર્મની સમજ્યા વિના મસ્કરી કરવામાં આવે છે. દેશ આજુબાજુના દેશનો ઇતિહાસ તો વાંચજો. ઇન્ડોનેશિયામાં 90% હિન્દુ હતા, આજે કેટલા હિન્દુ રહ્યા તમે જોઈ તો લેજો. તો આજે પણ એ થાય છે ત્યાં કન્વર્ટ. આજે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી, સિક્રેટલી, ઓપનલી બધી રીતે થાય છે. આપણા બાળકો જ્યારે યુનિવર્સિટીમાં ભણવા જાય ને તો આપણા ધર્મની મસ્કરી કરવામાં આવે કે you Hindu believe in many God. તમારે તો કેટલા ભગવાન, તમારે તો હાથીના મોઢાવાળો ભગવાન ને તમારે તો you have monkey God, વાંદરા જેવો હનુમાન ભગવાન. આપણી મસ્કરી કરે, આપણા બાળકોને બિચારાને કન્ફ્યુઝ કરે છે લોકો. આજે યુટ્યુબમાં એવી અઢળક ક્લિપો છે જેમાં આપણા ધર્મની સમજ્યા વિના મસ્કરી કરવામાં આવે છે અને આપણા બાળકો બિચારા મૂંઝાઈ જાય છે, એની પાસે જવાબ નથી હોતો. તો એને એમ હતું કે આને હું બતાવું કે તારા ધર્મ કરતા મારો ધર્મ મોટો છે. તો મને કીધું કે અમારા ધર્મમાં એવું લખેલું છે, my religion is better than your religion, અને એટલા માટે હું સીધો સ્વર્ગમાં જઈશ. મનમાં કીધું કે ભાઈ, આ તારામાં અને મારામાં ફરક છે કે અમે દરેક ધર્મને એક સમાન માનીને એને રિસ્પેક્ટ આપીએ છીએ અને તમે એક માની શકતા નથી, ઇક્વલ માની શકતા નથી. હું સમજી ગયો કે મને કન્વર્ટ કરવાની ટ્રાય કરે છે, પણ મેં કીધું ભાઈ, ઠેકાણું ભૂલ્યો છે તું, કેમ કે ચાર પેઢી તો ધોતી પહેરીને જ ગઈ છે, તો હવે તું મને, પણ મને ખરેખર એમ થયું કે આને બરોબર ઉપદેશ આપું, પણ બીક લાગી. આ સાવ સત્ય વાત કરું છું. મને એમ થયું કે આની સાથે હું ચર્ચા કરું, આર્ગ્યુમેન્ટ કરું, અને આ એટલા 70-80 માઇલ દૂર, અહીંયા ઉબર આવશે નહીં અને ક્યાંક રોડ ઉપર ઉતારી દે, ઘેરે કેમ પહોંચું? અને પછી ભાઈ આખે રસ્તો મને લેક્ચર આપ્યું, જેમ તમે સાંભળો ને એમ હું સાંભળતો હતો તે દિવસે. આખા રસ્તે ને હું હાય હા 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 કર્યા, બરફ મૂકીને શિવજીની જેમ. અને પછી ભાઈ જ્યારે ઘર આવવાનું થયું 1 માઇલ દૂર, મેં કીધું હવે આપણો એરિયા આવ્યો છે, હવે ઉતારી દે તો હવે ચિંતા નથી, અહીંયા ઉબર મળી જશે. પછી મેં એને કીધું કે ભાઈ, હવે તે મને બહુ સરસ સમજાયું, thank you for all the preaching, all the lessons, all the teaching. પણ મેં એને એક ક્વેશ્ચન કર્યો કે ભાઈ, have you read Bhagavad Gita?
તો એણે મને સામે પ્રશ્ન કર્યો કે "What is Bhagavad Gita?" Bhagavad Gita શું છે? મેં કીધું, તને ખબર નથી? તો કે નહીં. મેં કીધું, "It's a message of Krishna." Krishna ભગવાનનો સંદેશ છે. It's a song of Krishna. તો પછી એણે મને પૂછ્યું કે એવું તો ભગવદ્ ગીતામાં સ્પેશિયલ શું છે? એટલે મેં કીધું કે અમારા ભગવદ્ ગીતામાં કર્મ યોગ છે. તો એણે મને પ્રશ્ન કર્યો કે "What is karma?" કર્મયોગ. મેં કીધું, તારા ધર્મને હું જરાય ક્રિટિસાઇઝ કરવા નથી માંગતો, કે મારા ધર્મને હું જરાય તારી જેમ ઊંચો બતાવવા નથી માંગતો, પણ હું તને એટલી રિક્વેસ્ટ કરું છું કે તું ભગવદ્ ગીતામાં કર્મ વિશે વાંચજે અને એમાં અમારા ભગવાન કૃષ્ણ સ્ટ્રેટ ફોરવર્ડ એવું કહે છે કે તું મારો દીકરો હોય, તું મારો ભાઈ હોય કે તું મારો ગમે એવો સ્નેહી હોય, હું તને નહીં બચાવું, તને તારા કર્મ છે એ બચાવશે. તારા સત્કર્મ તને સ્વર્ગમાં લઈ જશે અને તું મારો ગમે એટલો વાલો હશે છતાં જો તારા કર્મ ખરાબ હશે તો તું નરકમાં પડીશ. બીજા ધર્મ જેવી અમારા ધર્મમાં કોઈ લાલચ નથી. હિન્દુ ધર્મ કર્મ પ્રધાન ધર્મ છે.